હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમને જાપાન વિશે થોડુંક કહેવાની છું. ભારત જાપાન દેશ બાર કરોડ અને પચાસ હજાર વસ્તી ધરાવતો દેશ છે. જાપાન એ ચાર મોટા સમુદ્ર, દ્વીપ સમુદ્રથી બનેલો દેશ છે. એ એ એશિયાના પૂર્વ સમુદ્ર કિનારા એટલે કે પ્રશાંત મહાસાગર છે. જાપાનના પાડોશી દેશો ચીન, કોરિયા અને રશિયા છે. જાપાનની રાજધાની ટોક્યો છે. જાપાનમાં બીજા વિશ્વયુદ્ધ દરમિયાન અમેરિકાએ જાપાન પર બે શહેર શહેર ઉપર પરમાણુ બોમ્બ નાખો નાખ્યો હતો. તેન હિરોશીમા અને નાગાસાકીમાં નાખવામાં આવ્યો હતો. ત્યાં ચાર વર્ષ સુધી એક પણ મનુષ્ય કે વૃક્ષોનો જન્મ થયો નહોતો થયો નહોતો. જાપાન એ ટેકનોલોજીમાં ખૂબ આગળ ખૂબ આગળ પહોંચી ગયું છે. જાપાન એ ટેકનોલોજીમાં પહેલા નંબર ઉપર આવે છે. જાપાનના લોકો તે પોતા જાપાનના લોકો પોતાના દેશને નિપ્પોન તરીકે પણ કહે નિપ્પોન પણ કહે છે. નિપ્પોનનો અર્થ થાય છે કે ઉગતા સૂર્યનો ઉગતા સૂર્ય ઉગતા સૂર્યનો અર્થ. અને અને જાપાનનું ચલણ યેન છે. જાપાનનું ચલણ યેન છે. જાપાનમાં પાણીની અંદર પચાસ હજાર લોકો રહી શકે તેવી તેવું પણ બનાવવામાં આવ્યું છે.
તેવું શહેર બનાવ્યું.
જાપાનના લોકો જાપાનની ભાષા અને અંગ્રેજી ભાષા બોલે છે. Thank you. જો તમને અમારી ચેનલ ગમી હોય તો તેને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.